શા માટે " વૈદિક " હોળી મનાવવી જોઈએ, જાણો એની પાછળના ફાયદાઓ. હોળીનો તહેવાર શિયાળો અને ઉનાળાની ઋતુ વચ્ચે આવે છે. આ સમય દરમિયાન વાયરસની સંખ્યા ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે, જેથી કરીને આ સમય દરમિયાન બીમારીનું પ્રમાણ વધારે જોવા મળે છે. જ્યારે હોળી " વૈદિક " રીતે કરવામાં આવે તો તેમાં ગાયના છાણા, ગાયનું ઘી, કપૂર, હવન સામગ્રી, નવ ઔષધિઓનો ઉપયોગ કરવાથી વાયરસને નિયંત્રણ કરી શકાય છે. તદુપરાંત વાતાવરણમાં " વૈદિક " હોળી કરવાથી વૃક્ષો કપાતા અટકશે અને લાકડાની હોળીમાં પ્રદૂષણ થાય છે, જ્યારે ગાયના છાણાની હોળી કરવાથી ભરપૂર માત્રામાં ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને સાત્વિક વાતાવરણ ઉત્પન્ન થાય છે. " વૈદિક " હોળી કરવાથી પ્રદૂષણ થતું અટકશે, વૃક્ષોનો બચાવ થશે, ગાય માતા બચશે અને બીમારીઓ ઘટશે એવું વડોદરા શહેરના ગૌરક્ષક તથા ગોપાલક શ્રુતિસિંહ અને મનોજસિંઘે જણાવ્યું હતું. વડોદરા શહેરના દંપતી કામધેનુ સેવા સંવર્ધન ગૌશાળા ચલાવી રહ્યા છે, જે તરસાલી વિસ્તારથી ચિખોદરા ગામ બાજુ થતા ધનિયાવી રોડ ખાતે આ ગૌશાળા આવેલી છે. આ ગૌશાળામાં દેશી ગૌવંશને પાળવામાં આવે છે. ખાસ કરીને એવી ગાયો જે તરછોડાયેલી હોય, અપંગ હોય, દૂધ ન આપતી હોય કે બીમાર અથવા તો કતલખાને મોકલવામાં આવતી હોય તેવી ગાયને બચાવીને અહીં સાચવવામાં આવે છે. " વૈદિક " હોળીની કીટમાં એકસો એકવીસ કિલો છાણા, પાંચસો ગ્રામ ગાયનું ઘી, એક લીટર ઔષધિઓનું તેલ, પાંચસો ગ્રામ સાત જાતના ધાણ, સો ગ્રામ કપૂર, સો ગ્રામ ગુગળ, પાંચસો ગ્રામ હવન સામગ્રી, સમીધો, પૂજાપો, ઘાસ, એક નંગ નારિયેળ અને અગિયાર પ્રકારની એમ વસ્તુઓ આપવામાં આવે છે.
કામધેનુ સેવા સંવર્ધન એ આપણી આ ગૌશાળા છે અને આ વર્ષે ગૌશાળા તરફથી અમે ફરી " વૈદિક " હોળીનો કન્સેપ્ટ ઉઠાવેલો છે. " વૈદિક " હોળી એટલે કે જે ભારતીય પરંપરા પ્રમાણે આપણી સંસ્કૃતિની અંદર જે ગાયના છાણાથી અને ઔષધિઓ તત્વથી હોળી કરવામાં આવતી હતી, પરંતુ અત્યારે આપણે જોઈ રહ્યા છે કે સમાજની અંદર હોળીનું મહત્ત્વ તો રહ્યું છે, હોળિકા દહન પણ થાય છે, પણ એ જે દહન થાય છે એ લાકડાથી થાય છે અને વૃક્ષોનું વિચ્છેદન થાય છે. તો અમે જે અત્યારે આ કન્સેપ્ટ ઉઠાવ્યો છે એનું અમારું ખાસ કારણ છે કે જો વૈદિક પદ્ધતિથી હોળી કરવામાં આવશે તો જે એનો પર્પઝ છે એ ક્લિયર થશે. આપણે જાણીએ છીએ કે " વૈદિક " હોળી એટલા માટે કરવી જોઈએ કે એનાથી જે તત્વો ઉત્પન્ન થાય છે એ પર્યાવરણ માટે અનુકૂળ છે. અત્યારે વસંત ઋતુ ચાલી રહી છે, અત્યારે વાયરસ, બેક્ટેરિયા, ફંગલ એનો ખૂબ જ ઉપદ્રવ થતો હોય છે અને બીમારીઓ વધતી હોય છે. તો આપણા ઋષિમુનિઓએ વર્ષો પહેલાં જે આ પરંપરા બનાવી હતી એ એના માટે બનાવી હતી કે જેની અંદર છાણાનો ઉપયોગ થતો હતો અને હોળી પ્રાગટ્ય થાય તો આ બધા જે વાયરસ, બેક્ટેરિયા છે એ વાતાવરણમાં નાશ પામે. હોળી એટલે કે એ સૌથી મોટો અગ્નિહોત્ર છે, એ એક હવન છે જે સમાજના કલ્યાણ માટે થઈ રહ્યો હોય છે. તો એના અત્યારે જે સમાજના લોકો છે એ હોળી તો કરી રહ્યા છે, પરંતુ એ જે એનો પર્પઝ જે છે, જે રીતે થવી જોઈએ એ અત્યારે નથી થઈ રહ્યો. લોકો એને ખોટી રીતે કરી રહ્યા છે કે લાકડાઓ કાપવામાં આવે છે, જે પર્યાવરણને બચાવવા માટે આપણે હોળી કરીએ છીએ અને એના જ રક્ષક એટલે કે વૃક્ષો, એને કાપવામાં આવે છે. તો એના બદલે અમે સમાજને એ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે વૈદિક પદ્ધતિથી હોળી કરો. તો વૈદિક પદ્ધતિથી હોળીની અંદર ગૌમાતાના પવિત્ર છાણાનો ઉપયોગ કરવામાં આવે છે, તેની સાથે ઘી હોય છે, ઔષધિઓનું તેલ હોય છે, એવી અગિયાર જાતની બીજી સામગ્રી અમે લોકોએ તૈયાર કરેલી છે, જે હોળિકા દહન વખતે ઉપયોગી છે અને જેનાથી પર્યાવરણની રક્ષા થઈ રહે છે. તો આ અમારું મુખ્ય પર્પઝ છે વૈદિક હોળી કરાવવા પાછળ, અને એના માટે અમે આખી કીટ તૈયાર કરી છે. અમે સમાજના લોકોને પણ એક અપીલ કરીએ છીએ કે ભાઈ, આપણી જે ભારતીય પરંપરા હતી, જે સાચી પદ્ધતિ હતી, એને અપનાવે, આપણા પર્યાવરણને બચાવે. અને આનો સીધો જે ફાયદો છે એ સૌથી મોટો છે કે જે ગૌમાતા બચે છે, કે ગાયના છાણાથી જે વૈદિક હોળી આખી થાય છે એમાં છાણાનો ઉપયોગ થાય છે, તો એનો સીધી જે મુખ્ય ફાયદો છે એ ગૌશાળાને થાય છે. એમાં જે ગાયો છે, જે ગૌ માતાઓ છે, ગૌવંશ છે, તો એના જે ગોબરનો ઉપયોગ થાય છે, જેથી ગાયો આત્મનિર્ભર બને છે. એટલે અમારી સમાજના લોકોને એ અપીલ છે કે આ વખતે લાકડાના બદલે વૈદિક હોળી કરો, આપણા પર્યાવરણ, સમાજ, હેલ્થ અને ગૌમાતાને બચાવો.
આ બનાવતા.
આ છાણાનું જે કાર્ય છે એ લગભગ અમારું છેલ્લા છ મહિનાથી ચાલુ જ છે, કારણ કે અમારું આ પાંચમું વર્ષ છે અને ઘણો બધો સમાજ તરફથી અમને સહકાર મળી રહ્યો છે, અને એના માટે જે સમય લાગે છે એ છ મહિનાથી તો ચાલુ જ છે અને હજી પણ ચાલુ રહેશે જ, અને હજી પણ વધારે લોકો અમારા સાથે જોડાય એ અમારી વિનંતી છે.